ઘરમાં અચાનક કાચ તૂટવો એ કઈ વાતનો સંકેત છે? શુભ કે અશુભ? જાણો સાચી હકીકત. કાચ તૂટવો એક સામાન્ય ઘટના છે, પરંતુ માન્યતા અનુસાર અમુક લોકો આને શુભ માને છે તો કેટલાક લોકો આને અશુભ માને છે. વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્રમાં જ કાચ સંબંધિત શુભ અને અશુભ સંકેતો પર વિચાર કરવામાં આવ્યો છે. જો કોઈ શુભ અવસર પર કાચ તૂટી જાય તો માનવામાં આવે છે કે કોઈ અપશુકન થવાનું છે. બીજી તરફ કાચ તૂટવાને શુભ ઘટનાનો સંકેત પણ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો ઘરમાં રાખવામાં આવેલી કોઈ કાચની વસ્તુ કે કાચ અચાનક તૂટી જાય તો આને એક શુભ સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ઘરમાં કોઈ મોટી મુશ્કેલી આવવાની હતી, તેને કાચે પોતાની ઉપર લઈ લીધી. તૂટેલો અરીસો પણ એ વાતનો સંકેત આપે છે કે આગામી સંકટ ટળી ગયું છે અને તમારો પરિવાર હવે સંપૂર્ણ રીતે સુરક્ષિત છે. કાચનું તૂટવું એ વાતનો સંકેત આપે છે કે ઘરમાં જૂના વિવાદના કોઈ કારણોનો અંત આવવાનો છે. કાચ અથવા કાચ સંબંધિત આ વાતોનું ધ્યાન રાખવું જરૂરી છે. ઘરમાં ક્યારેય પણ તૂટેલો અરીસો કે કાચ રાખવો જોઈએ નહીં. વાસ્તુશાસ્ત્ર અનુસાર તૂટેલો અરીસો ઘરમાં રાખવાથી પરિવારમાં નકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. દરમિયાન જો તમે અશુભ ફળોથી બચવા માંગતા હોય તો તૂટેલો અરીસો કે કાચની તૂટેલી વસ્તુ બિલકુલ પણ ઘરમાં રાખવી જોઈએ નહીં. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ગોળ આકારનો અને ધારદાર અરીસાનો ઉપયોગ ક્યારેય કરવો જોઈએ નહીં. ગોળના સ્થાને તમે અષ્ટકોણીય એટલે કે આઠ ખૂણાવાળો અરીસો લગાવી શકો છો. ધારદાર અરીસો લગાવવાથી ઘરમાં નકારાત્મકતા આવે છે અને ચિંતા રહે છે. બેડરૂમમાં ક્યારેય પણ અરીસો લગાવવો જોઈએ નહીં.
આનાથી પતિ પત્ની વચ્ચે ઝઘડા થાય છે. જો સૂતી વખતે તમારું પ્રતિબિંબ અરીસામાં દેખાતું હોય તો તેની ઉપર કોઈ કપડું નાખી દો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં અરીસો લગાવવાના માટે ઉત્તર પૂર્વ દિશાની પસંદગી કરવી જોઈએ. આ દિશામાં અરીસો લગાવવાથી મુશ્કેલીઓ ધીમે ધીમે આપમેળે દૂર થઈ જાય છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.